નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ગુજરાતની નંબર 1 ન્યૂઝ ચેનલ News18 Gujarati. Aapnu Gujarat સાથે હું છું સિદ્ધાર્થ ધોકિયા. મહત્વના સમાચારથી શરૂઆત. 12 કલાકમાં 99 તાલુકામાં વરસાદ થયો છે. 10 તાલુકામાં 2.5 ઇંચથી વધુ વરસાદ. સૌથી વધુ નવસારીના ખેરગામમાં વરસાદ. ખેરગામમાં 6.2 ઇંચ વરસાદ વરસી ચૂક્યો છે. આહવામાં 4.4 ઇંચ વરસાદ, કપરાડામાં 4.4 ઇંચ વરસાદ, ચીખલીમાં 4.2 ઇંચ વરસાદ, વાંસદામાં 4 ઇંચ વરસાદ, વલસાડમાં 3.7 ઇંચ વરસાદ અત્યાર સુધીમાં વરસી ચૂક્યો હોવાની જાણકારી મળી રહી છે. તો દક્ષિણ ગુજરાતમાં જે રીતની આગાહી હતી તે પ્રમાણે ભારે વરસાદ રહ્યો છે અને હજી પણ 2 દિવસ માટે અલર્ટ આપવામાં આવ્યું છે હવામાન વિભાગ તરફથી ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાત માટે. દક્ષિણ ગુજરાતમાં મેઘાએ રમઝટ બોલાવી, વલસાડમાં પૂરની શક્યતા. દક્ષિણ ગુજરાતમાં મેઘરાજાએ ધબધબાટી બોલાવતા નદીઓ તોફાની બની છે. નવસારીના તમામ જિલ્લામાં વરસાદે ભૂક્કા બોલાવતા પૂરની સ્થિતિ સર્જાઈ છે. ચીખલી તાલુકામાં 2 કલાકમાં 3 ઇંચથી વધુ વરસાદ ખાબકતા મંદિર પર જાણે મેઘરાજા જળાભિષેક કરતા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. ઉપરવાસમાં અને ચીખલી તાલુકામાં 3 ઇંચથી વધુ વરસાદ વરસતા નદીઓમાં ઘોડાપૂરની સ્થિતિ સર્જાઈ છે. ચીખલી રિવરફ્રન્ટ પાસે આવેલું તડકેશ્વર મહાદેવ મંદિર પાણીમાં ગરકાવ થયું. તો વલસાડમાં પણ વરસાદે બગડાટી બોલાવતા તમામ નદી નાળાઓમાં ધસમસતા પાણી. ઔરંગા નદીના ઉપરવાસમાં ભારે વરસાદ. ઔરંગા નદીના પાણીનું લેવલ વધ્યું. નદી કિનારે લોકોને સાવચેત રહેવા સૂચના. વલસાડના ઔરંગા નદી પર ભયજનક સપાટી પર વહેતા નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાયા છે. વલસાડના બરુડિયાવાળા, કાશ્મીરનગર અને નદીના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા. સંભવિત અસરગ્રસ્ત વિસ્તારમાંથી લોકોને સલામત સ્થળે ખસેડવાનું શરૂ કરાયું. સ્થાનિકોને શેલ્ટર હોમમાં ખસેડવાની તૈયારીઓ હાથ ધરવામાં આવી છે. તો નવસારીમાં મુશળધાર વરસાદ પડ્યો. વાંસદા, ખેરગામ અને ગણદેવીમાં ધોધમાર વરસાદ વરસ્યો. ખેરગામમાં બપોરે 2 કલાકમાં જ 2.75 ઇંચથી વધુ વરસાદ ખાબકતા પાણી પાણી થઈ ગયું. મુશળધાર વરસાદને કારણે જનજીવન પ્રભાવિત થયું. ભારે વરસાદને કારણે ખેરગામના નદી નાળા છલકાયા. નદીઓમાં જળસ્તર વધતા ખેરગામના 3 રસ્તાઓ ઓવરટોપિંગને કારણે બંધ થયા. ડાંગ જિલ્લામાં અવિરત વરસાદને કારણે પૂર્ણા, ગીરા અને અંબિકા નદીઓના પૂરની સ્થિતિ સર્જાઈ. નદીમાં પૂરના કારણે અનેક માર્ગો પર પાણી ફરી વળ્યા. વહીવટીતંત્રે સુરક્ષા ગાર્ડ મૂકી લોકોને વૈકલ્પિક માર્ગ અપનાવવા સૂચન કર્યું. અંબિકા નદી પર ગીરા ધોધ સતત ત્રીજા દિવસે તેના રૌદ્ર સ્વરૂપે જોવા મળ્યો. અંબિકા નદી પરના ગીરા ધોધના વહેણ જોતા નવસારીના ગણદેવી તાલુકામાં પૂરની શક્યતા વ્યક્ત કરાઈ. ડાંગ જિલ્લામાં સવારે 6થી સાંજે 4 વાગ્યા સુધીમાં આહવા અને સાપુતારામાં 3.5 ઇંચ તેમજ વઘઈ અને સુબીરમાં 2.5 ઇંચ વરસાદ ખાબક્યો. ખૂંખાર ધોધના દ્રશ્યો છે ડાંગના. ડાંગમાં મેઘરાજાએ તોફાની બેટિંગ કરતા આહવા સાપુતારા માર્ગ પર આવેલો શિવઘાટ ધોધનું રૌદ્ર સ્વરૂપ જોવા મળ્યું. અનોખો નજારો સામે આવ્યો. તો બીજી તરફ વઘઈ આહવા રોડ પર આવેલ વોટર ફોલ્સનો આ અનોખો નજારો જોવા મળ્યો. આ બાજુ વલસાડ જિલ્લામાં વરસાદથી શહેરનું હાલર તળાવ છલકાઈ ગયું. તળાવના પાણીએ વટાવ્યો કિનારો. તળાવના પાણી કિનારે આવેલા મંદિર પરિસરમાં ભરાઈ ગયા. નવસારીમાં મેઘરાજાની ધબધબાટીથી અંબિકા નદી તોફાની બની. ફરી નવસારી ડૂબવાનો ખતરો.
દક્ષિણ ગુજરાતમાં ફરી મેઘરાજાએ દે ધનાધન બેટિંગ શરૂ કરતા ખેતરોથી લઈને નદીઓ બધું જ જળથી તરબોળ થઈ ગયું. ત્યારે નવસારીની નદીઓએ પણ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું. નવસારીની અંબિકા નદી અને પૂર્ણા નદીનું ખૂંખાર રૂપ જોવા મળ્યું. ભારે વરસાદથી નવસારીમાં નદીઓની જળસપાટીએ ફરી ચિંતા વધારી. ઉપરવાસમાં ભારે વરસાદ બાદ નદીઓની સપાટી વધી. પૂર્ણા નદીની સપાટી હાલ 19 ફૂટ, ભયજનક સપાટી 23 ફૂટની છે. અંબિકા નદીની સપાટી હાલ 23 ફૂટે છે, ભયજનક 28 ફૂટની છે. કાવેરી નદીની સપાટી હાલ 14 ફૂટ છે અને ભયજનક સપાટી 19 ફૂટની છે. નદીઓની સપાટી વધતા નીચાણવાળા વિસ્તારોમાં એલર્ટ આપવામાં આવ્યું. લોકોને સુરક્ષિત જગ્યાએ ખસી જવા અપીલ કરાઈ. તો અમાસની મોટી ભરતી હોવાથી ચિંતા વધુ વધી ગઈ છે. નવસારી અને ડાંગ જિલ્લાનું વહીવટીતંત્ર એલર્ટ બન્યું છે. અંબિકામાં પાણી વધતા કાંઠાના ગામો અને બિલીમોરા શહેરના નીચાણવાળા વિસ્તારોમાં પૂરની સંભાવના છે.
ડાંગમાં ભારે વરસાદથી નદીઓનું રૌદ્ર સ્વરૂપ જોવા મળી રહ્યું છે.
ડાંગ પંથકમાં ભારે વરસાદને લઈ નાના મોટા તળાવો, નદી અને ડેમ ઓવરફ્લો થઈ ગયા છે. નદીઓએ ખૂંખાર રૂપ ધારણ કરી ખળખળ વહેવાનું શરૂ કર્યું છે. 24 કલાકમાં આહવા તાલુકામાં 2.5 ઇંચ, વઘઈમાં 2 ઇંચ, સુબીરમાં 2.5 ઇંચ, સાપુતારામાં 5 ઇંચ વરસાદ ખાબક્યો છે, જેને લઈને ડાંગ જિલ્લા પંચાયત હસ્તકના 15 જેટલા ગ્રામ્ય માર્ગો પર પાણી ફરી વળતા થોડીવાર માટે બંધ કરવાની ફરજ પડી હતી. તો ક્યાંક કોઝવે પરથી પાણી વહેતા થતા અદ્ભુત દ્રશ્યો સામે આવ્યા. જિલ્લા વહીવટીતંત્રએ આ માર્ગે અવરજવર કરતા વાહન ચાલકો, રાહદારીઓ, પશુપાલકો અને ખેડૂતોને સાવચેતીના ભાગરૂપે આ માર્ગોનો ઉપયોગ નહીં કરવા અને સૂચવેલ વૈકલ્પિક માર્ગનો ઉપયોગ કરવાની અપીલ કરી. તો સાપુતારામાં વરસતા વરસાદને લઈને અંબિકા નદીમાં ઘોડાપૂર આવ્યું. અંબિકા નદી ઉપરના અનેક લો લેવલના કોઝવે ઉપર પાણી ફરી વળ્યા. ઉગા ચિંચપાડથી આંબાપાડા જતા માર્ગ ઉપર મોટો ટેમ્પો તણાયો હતો. ટેમ્પામાં સવાર ડ્રાઈવર અને ક્લીનરનો આબાદ બચાવ થયો હતો. ગામના લોકોએ નદીમાં તણાયેલ ટેમ્પોમાંથી બંનેને બહાર કાઢ્યા. તો બીજી તરફ ડાંગમાં વનરાજી ખીલી ઉઠતા પ્રવાસીઓ ઉમટી પડ્યા છે. પ્રકૃતિ પ્રેમીઓથી ડાંગ છલકાયું છે. અહીંના નદી નાળા, કોતરો, જળધોધ, ખીણ પ્રદેશ, ડુંગરો, વૃક્ષો, વન્યજીવો વગેરે સાથે સેલ્ફી લેતા કે ફોટોગ્રાફી કરતા લોકો નજરે પડે છે.
ડાંગમાં ભારે વરસાદથી બ્રિજ પાણીમાં ગરકાવ થઈ ગયો.
ગાંડીતુર બનેલી નદી, પાણીનો પ્રચંડ પ્રવાહ, ડૂબેલો બ્રિજ અને બ્રિજ પરથી પસાર થતા વાહનો. આ દ્રશ્યો છે ડાંગની અંબિકા નદીના. ભારે વરસાદ બાદ ડાંગની નદીઓ લાલઘૂમ બનીને વહી રહી છે. મોટાભાગની નદીઓએ તોફાની સ્વરૂપ ધારણ કરતા ગાંડીતુર બની છે. નદીઓમાં ઘોડાપૂર આવતા બ્રિજ અને કોઝવે પરથી પાણી વહેતા થયા છે. વઘઈના સુસરડા, ચીખલદા, ઉગા, આંબાપાડા પર અંબિકા નદીમાં પૂરને લઈ બ્રિજ પાણીમાં ગરકાવ થઈ ગયો છે. જો અંબિકા નદીનું જળસ્તર હજુ વધે તો ડાંગના ઘણા ભાગોમાં અસર થઈ શકે છે. બ્રિજ પરથી પાણી વહેતા થતા અનેક ગામ સંપર્ક વિહોણા બન્યા છે. છતાં કેટલાક લોકો બ્રિજ પરથી જોખમી પાણીમાંથી પસાર થતા નજરે પડ્યા. બીજી તરફ નદીઓ અને ધોધ વહેતા થતા પ્રકૃતિના નયનરમ્ય દ્રશ્યો સામે આવ્યા. તો વરસાદથી ખેડૂતોની ચિંતા વધી છે. ભારે વરસાદથી હવે ખેડૂતોનો પાક બગડી જવાની ભીતિ સેવાઈ રહી છે.
ડાંગની નદીઓ ગાંડીતુર બનતા લોકો તોફાની બન્યા, લેવા લાગ્યા મોતની સેલ્ફી.
ધસમસતા પ્રવાહની નજીક જીવનું જોખમ ઊભું થાય એ રીતે સેલ્ફી લેવાઈ રહી છે. એક નહીં, આવા તો અનેક સ્થળ છે કે જ્યાં જીવના જોખમે સોશિયલ મીડિયા પર ચમકવાની તૈયારી કરાઈ રહી છે. જુઓ આ યુવાનો, જાણે કે રાતોરાત સોશિયલ મીડિયામાં છવાઈ જવાનું હોય એમ કોઈ પણ પ્રકારની ચિંતા કર્યા વિના સેલ્ફી લઈ રહ્યા છે. એક તો ચેકડેમ જેવી પાડી પર સાંકડી જગ્યા, પાછો ધસમસતો પ્રવાહ, જો પાણીની આવક વધે તો તણાઈ જવાનો ડર, પણ આ બધું જ સોશિયલ મીડિયાની ચમક સામે ઝાંખું પડી જાય છે. સેલ્ફી લેવા માટે ઠેર ઠેર આવા જોખમ ખેડાઈ રહ્યા છે. આહવા, વઘઈ, સુબીર અને સાપુતારામાં ધોધમાર વરસાદથી ધોધ અને ઝરણા વહેતા થયા છે. અંબિકા, પૂર્ણા, ખાપરી અને ગીરા નદીમાં પૂર આવ્યું છે. પ્રકૃતિ સોળે કળાએ ખીલી ઉઠી છે. સ્વાભાવિક છે, સેલ્ફી લેવાની ઈચ્છા થાય, પણ એ સેલ્ફી જીવના જોખમે તો ન જ હોય. રવિવારની રજા હોવાથી પ્રવાસીઓ ખૂબ મોટી સંખ્યામાં આવી રહ્યા છે. તંત્ર દ્વારા પણ ધસમસતા પ્રવાહ નજીક જવાની મનાઈ ફરમાવી દેવાઈ છે, પરંતુ કેટલાક સેલ્ફીબાજ લોકોને એ સમજાતું નથી.
ડાંગની નદીઓમાં ઘોડાપૂર, જીવના જોખમે નદી પાર કરતા લોકો. ડાંગમાં ભારે વરસાદથી નદીઓએ તોફાની સ્વરૂપ ધારણ કર્યું છે. અનેક બ્રિજ, કોઝવે પાણીમાં ગરકાવ થઈ ગયા છે. ત્યારે ડાંગના ગામડાઓમાં બ્રિજ પર પાણી વહેતા થતા ગામ સંપર્ક વિહોણા બન્યા છે. લોકો જીવના જોખમે નદીના ધસમસતા પાણીના પ્રવાહથી મજબૂર થવું પડે છે. આ દ્રશ્યો છે ઘોડી ગામના. અહીંથી પસાર થતા કોતરમાં પાણીનો પ્રવાહ વહી રહ્યો છે. કોતરમાં બનેલો બ્રિજ પાણીમાં ગરકાવ થઈ ગયો છે. બ્રિજ પરથી પાણીનો પ્રચંડ પ્રવાહ વહી રહ્યો છે, છતાં કેટલાક તેમના પરથી ચાલીને નીકળી રહ્યા છે. ભૂલકાઓ પણ પાણીના પ્રવાહમાં ચાલી રહ્યા છે. ત્યારે કોઈ મોટી દુર્ઘટના ઘટશે તો જવાબદાર કોણ? દમણ અને સેલવાસમાં સવારથી મેઘાએ કરી છે તોફાની બેટિંગ.
દાદરાનગર હવેલીના સામરવરણી અને આસપાસના વિસ્તારમાં રવિવારે મેઘરાજાએ રમઝટ બોલાવી છે. સાથે જ સેલવાસ અને અંતરિયાળ વિસ્તારમાં પણ સવારથી જ મેઘમહેરે જમાવટ કરી હતી. વાપી સહિત valsad, ધરમપુર, કપરાડા, પારડી અને ઉમરગામ તાલુકામાં વરસાદે ધબધબાટી બોલાવતા રોડ પર પાણી વહેતા થયા હતા. ભારે વરસાદથી લોકોને ઉકળાટ અને બફારાથી છુટકારો મળ્યો હતો. સવારથી વરસાદની હેલી જામતા લોકોએ રજામાં વરસાદની મજા માણી હતી. ઉપરવાસમાં ભારે વરસાદથી જિલ્લાના તમામ નદી નાળાઓ બે કાંઠે વહી રહ્યા છે. ત્યારે આ વિસ્તારમાં સતત વરસાદથી ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે.
છોટાઉદેપુરના બોડેલીમાં ડાયવર્ઝન ધોવાતા 30 ગામના લોકો પરેશાન. છોટાઉદેપુર જિલ્લાનું છેવાડાનું રણભૂન પાટિયા ગામ વચ્ચે મેરિયા નદી પસાર થઈ રહી છે. આ રસ્તો બે જિલ્લાઓને જોડતો મુખ્ય માર્ગ છે. ત્યાં નદી ઉપર નવો પુલ બનાવવાની કામગીરી ચાલે છે, જેથી ડાયવર્ઝન બનાવવામાં આવ્યું હતું. જો કે ભારે વરસાદમાં ડાયવર્ઝન ધોવાઈ ગયું. અહીંથી વિદ્યાર્થીઓને પસાર થવામાં ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. ડાયવર્ઝન બનાવવામાં ખામી રાખતા હાલ બે જિલ્લાને જોડતો રસ્તો બંધ થઈ ગયો છે. તંત્ર દ્વારા માર્ગ બંધ કરી દેતા હાલ 30થી વધુ ગામોના લોકો પરેશાન થઈ ગયા છે. શાળામાં ભણતા બાળકો જીવના જોખમે આ ડાયવર્ઝન ઉપરથી પસાર થાય છે. જ્યારે નદીમાં ભારે પાણીની આવક થાય છે ત્યારે કલાકો સુધી લોકો બંને કિનારા પર પાણી ઉતરવાની રાહ જુએ છે. પરંતુ ઉપરવાસમાં પડી રહેલા ભારે વરસાદના પગલે પાણીની સતત આવક વધતા લોકો મૂંઝવણમાં મુકાયા છે. તંત્ર દ્વારા આજ સુધી કોઈ અહીં ના આવતા લોકોમાં રોષ ફેલાયો છે. બનાસકાંઠામાં વરસાદથી બનાસ નદી બે કાંઠે વહી.
દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદથી નદીઓ ગાંડીતુર બની છે. ઉપરવાસમાં પણ વરસાદના કારણે નદીઓમાં પાણીની નોંધપાત્ર આવક થઈ છે. દક્ષિણમાં પૂર્ણા, અંબિકા, કાવેરી નદીમાં આવક તો બનાસકાંઠામાં બનાસ નદી બે કાંઠે વહેતી થઈ. ઉપરવાસમાં વરસાદ બાદ બનાસકાંઠાની નદીમાં આવક થઈ. અમીરગઢ પાસે બનાસ નદીની બે કાંઠે વહી છે. રાજસ્થાનમાં ઉપરવાસમાં સારો વરસાદ પડતા સતત પાણીની આવક થઈ રહી છે. પ્રથમવાર બનાસ નદી વહેતી થતા લોકોએ વધામણા કર્યા. પાણીના તળો ઊંચા આવવાની ખુશી લોકોમાં જોવા મળી રહી છે. ધાનેરામાં મેઘાએ ધબધબાટી બોલાવતા એક કલાકમાં રોડ ડૂબ્યા, વાહનો બંધ પડી ગયા.
ઉત્તર ગુજરાતમાં મેઘરાજાએ રવિવારે સવારથી જ મંડાણ કર્યું હતું. વહેલી સવારથી ધોધમાર વરસાદ વરસી પડતા બનાસકાંઠાનું ધાનેરા પાણી પાણી થઈ ગયું. સવારથી જ ધાનેરામાં ધબધબાટી બોલાવતા એક કલાકમાં 2 ઇંચ જેટલું પાણી વરસી ગયું હતું. અનરાધાર વરસાદના પગલે ધાનેરાના અનેક વિસ્તાર બેટમાં ફેરવાઈ ગયા હતા. રોડ ઉપર વાહનોના પૈડા ડૂબી જાય એટલા પાણી ભરાઈ ગયા, જેથી રવિવારની સવાર ધાનેરાના લોકો માટે મુસીબત બનીને આવી. થરાદ સાંચોર હાઈવેનો સર્વિસ રોડ પાણીથી લથપથ થઈ જતા વાહનો ડૂબ્યા હતા. વાહનોના પૈડા ડૂબી જાય એટલું પાણી ભરાતા અનેક વાહનો બંધ પડી ગયા. કાર અને રિક્ષાને ધક્કો મારવો પડ્યો હતો. ચારે બાજુ પાણીનું સામ્રાજ્ય છવાતા વાહન ચાલકો પરેશાન થયા. લોકોને પોતાના વાહનો બંધ થતા ધક્કા મારવા પડ્યા, પણ ભારે વરસાદથી ખેડૂતો ખુશખુશાલ થયા.
નવસારી જિલ્લામાં સતત વરસાદી માહોલ અને ઉપરવાસમાંથી આવેલા અવિરત વરસાદના કારણે અને જે પાણી આવી રહ્યું છે તેના કારણે જનજીવન પ્રભાવિત થયું છે. નદીઓ તોફાની બનતા જામલિયાને જોડતો માર્ગ બંધ થયો છે. 5થી વધુ ગામોને જોડતા બ્રિજ પર પાણી ફરી વળ્યા છે. પાણી વચ્ચે લોકો જોખમી પુલ પસાર કરતા જોવા મળ્યા છે. વૈકલ્પિક રસ્તો ન હોવાને કારણે લોકોની સમસ્યા પણ વધી ગઈ છે. ડાંગ અને વાંસદા તાલુકામાં પડેલા ધોધમાર વરસાદને કારણે રસ્તાઓ પર પાણી ફરી વળ્યા છે. જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, અનેક વિસ્તારોમાં ભારે વરસાદ થઈ રહ્યો છે. લોકો ભારે વરસાદનો સામનો કરી રહ્યા છે. રસ્તા ન હોવાને કારણે જીવના જોખમે પસાર કરતા નજરે પડ્યા. તો કરજણ બાદ શિનોરમાં મેઘરાજાએ ધબધબાટી બોલાવી છે. વડોદરાના શિનોરના વરસાદની ધમાકેદાર બેટિંગના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. વડોદરામાં પણ સારો એવો વરસાદ થશે તેવી આગાહી કરવામાં આવી હતી, તો તે પ્રમાણેની પરિસ્થિતિ પણ જોવા શિનોરથી મળી રહી છે. કાળા ડિબાંગ વાદળોથી આકાશ ઘેરાઈ ગયું હતું. શિનોર, માલસર, માંડવા, સાંધલી સહિતના ગામોમાં વરસી રહ્યો છે ભારે વરસાદ. શિનોર મુખ્ય બજારના રોડ રસ્તા પર પાણી ફરી વળ્યા છે. રસ્તા પર પાણી ભરાતા વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. તો વડોદરા જિલ્લાના કરજણ પંથકમાં વરસાદી માહોલ યથાવત જોવા મળી રહ્યો છે. કરજણના મિયા ગામ સહિતના ગામોમાં વરસાદ વરસ્યો છે. વરસાદને કારણે રસ્તાઓ પર વરસાદી પાણી પણ ફરી વળ્યા છે. જળજમાવની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. કાળા ડિબાંગ વાદળોની વચ્ચે મેઘરાજાનું આગમન થઈ ગયું. ડાંગમાં પડી રહેલા અવિરત વરસાદને કારણે નયનરમ્ય દ્રશ્યો સર્જાયા છે. ઉપરવાસથી આવી રહેલા સતત પાણીના કારણે ગીરાધોધ સોળે કળાએ ખીલી ઉઠ્યો છે, તો પ્રવાસીઓ પણ ગીરાધોધને જોઈને ખુશખુશાલ થઈ ગયા છે.
ગુજરાત પર એક સાથે બે સિસ્ટમ સક્રિય, હજુ સુધી નહીં પડ્યો હોય તેવો વરસાદ પડશે. ગુજરાતમાં વરસાદે વિરામ લીધો છે. મોટાભાગના વિસ્તારમાં વરાપ નીકળી ગઈ છે, જેથી ખેડૂતો ખુશ પણ છે. પણ ખુશીઓ બહુ લાંબો સમય નહીં ટકી શકે, કેમ કે ગુજરાત પર બે બે સિસ્ટમ ભૂક્કા બોલાવશે. આજ સુધી ક્યારેય નહીં પડ્યો હોય એવો વરસાદ પડશે. હવામાન વિભાગે આગાહી કરી છે કે બે સિસ્ટમ સક્રિય થઈ છે. બે સિસ્ટમ સક્રિય થવાને કારણે રાજ્યમાં આગામી 7 દિવસ વરસાદ તોડી નાખે એવો પડશે. ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં વરસાદ તોફાની બનશે. ahmedabad, ગાંધીનગરમાં ભારે વરસાદની આગાહી. ખેડા, આણંદ, વડોદરા, bharuch, દાહોદમાં પણ વરસાદ રમઝટ બોલાવશે. ત્યારે માછીમારોને દરિયો ન ખેડવા પણ સૂચના અપાઈ છે. તો ambalal patel પણ ખતરનાક વરસાદની આગાહી કરી છે. અંબાલાલ પટેલના મતે બંગાળ ઉપસાગરમાં સિસ્ટમ થશે સક્રિય. 12થી 15 ઓગસ્ટના ઉત્તર ગુજરાતમાં વરસાદ થશે. રાજ્યના અલગ અલગ ભાગોમાં પડશે વરસાદ. 26 ઓગસ્ટથી નવી સિસ્ટમ સક્રિય થશે. 28 ઓગસ્ટ સુધીમાં પુનઃ વરસાદનું થશે આગમન. રાજ્યના ભિન્ન ભિન્ન ભાગોમાં પડશે વરસાદ. મહેસાણા, બનાસકાંઠાના ભાગોમાં વરસાદની આગાહી. દાંતા, શામળાજીના ભાગોમાં વરસાદની આગાહી. કચ્છ વિસ્તારમાં ભારેથી ભારે વરસાદની આગાહી. આ તરફ વલસાડમાં નિર્માણાધીન બ્રિજનો પિલ્લર ધરાશાયી થતા તંત્ર દોડતું થયું. વલસાડના ઉમરસાડીમાં નિર્માણ પામી રહેલો બ્રિજ તૈયાર થાય તે પહેલા જ બ્રિજમાં થયેલો ભ્રષ્ટાચાર સામે આવી ગયો. ઉમરસાડીમાં નિર્માણાધીન બ્રિજનો પિલ્લર નમી પડ્યો હતો. ખાડીમાં બનાવેલ બ્રિજનો પિલ્લર નમી ગયો. ઉમરસાડી દેસાઈ વાડથી નાની માછીવાડ તરફ જતા રસ્તા પર દરિયા કિનારે જતો માર્ગ પર બની રહ્યો છે ઓવરબ્રિજ. ત્યારે જમીનમાંથી નીચે માટી સાથે આ બ્રિજનું એક પિલ્લર નમી પડતા રોષ ફેલાયો. બ્રિજના પિલ્લરો નીચેની માટી ધોવાઈ જતા પિલ્લરો બીજા પિલ્લરો પર જઈ અટકી પડ્યો હતો. આ ઘટનાની જાણ વહીવટીતંત્રને થતા વહીવટીતંત્ર દોડતું થઈ ગયું હતું. એક તરફનો રોડ કોર્ડન કરી દેવામાં આવ્યો છે. આ તરફ ahmedabad શહેરમાં ભૂવા પડવાનો સિલસિલો યથાવત. વસ્ત્રાલમાં કાર સમાઈ જાય એટલો મોટો ભૂવો પડ્યો.
ahmedabadમાં વરસાદ આવે અને શહેરમાં ભૂવા ન પડે તો નવાઈ લાગે. આટલા મસમોટા ભૂવા જોવા માટે જ જાણે ahmedabadની જનતા ટેક્સ ભરતી હોય તેવું લાગે છે. સામાન્ય વરસાદમાં સ્માર્ટ શહેર ahmedabad ભૂવાઓનું નગર બની ગયું છે. ahmedabad શહેરમાં ભૂવા પડવાનો સિલસિલો યથાવત છે. શહેરના રસ્તા પર જોખમ વધતું જાય છે. ભૂવા રાજથી શહેરીજનો ત્રસ્ત થયા છે. આ વખતે શહેરના વસ્ત્રાલ વિસ્તારમાં મસમોટો ભૂવો પડ્યો. એએમસીના ડ્રેનેજ પમ્પિંગ સ્ટેશનની બહાર મોટો ભૂવો પડતા સ્થાનિકો પરેશાન થયા. ભૂવાની નજીકમાં શાળા આવેલી છે. ડ્રેનેજના હાઈ ફ્લોના કારણે 25 ફૂટ ઊંડો અને 20 ફૂટ પહોળો ભૂવો પડ્યો. નવાઈની વાત તો એ છે કે અગાઉ એક મહિના પહેલા પણ આ જ સ્થળે ભૂવો પડ્યો હતો. 15 દિવસ પહેલા અહીં ભૂવાનું સમારકામ કરાયું હતું. આ વખતે એટલો મોટો ભૂવો પડ્યો કે આખી આખી કાર જ ભૂવામાં સમાઈ જાય. ભૂવામાં કોઈ પડે નહીં એટલે તંત્ર દોડતું થઈ ગયું હતું. ભૂવાની ફરતે બેરિકેડ મુકાયા હતા. મુખ્ય માર્ગ પર અવરજવર બંધ કરાઈ, પણ તંત્રની પ્રી મોન્સૂન કામગીરી સામે સવાલ ઊભા થયા છે.
વડોદરા નગરી પણ બની ગયું છે ભુવા નગરી. વડોદરામાં આખે આખો ટ્રક જ સમાઈ જાય એટલો મોટો ભૂવો પડ્યો. ભારે વરસાદ બાદ વડોદરાના રસ્તાઓ પોલા થઈ ગયા. ઠેર ઠેર ભૂવાઓ પડી રહ્યા છે. હવે વડોદરાના રસ્તાઓ પર નીકળવું ખતરાથી ખાલી નથી, કેમ કે આ વખતે વડોદરાના મકરપુરામાં મહાકાય ભૂવો પડ્યો. આખી કાર સમાઈ જાય એટલો મોટો ભૂવો પડ્યો. મુખ્ય માર્ગ પર ભૂવો પડતા લોકોને હાલાકી પડી. હલકી ગુણવત્તાની કામગીરીને કારણે ભૂવા પડતા હોવાનો આક્ષેપ. આ ભૂવાઓ કોન્ટ્રાક્ટર અને અધિકારીઓની મિલીભગતની પોલ ખોલી રહ્યા છે. jamnagarમાં 3 માળની ઇમારત ધરાશાયી થતા એક વ્યક્તિએ જીવ ગુમાવવો પડ્યો.
jamnagar ની સાધના કોલોનીમાં 3 માળની ઇમારત ધરાશાયી થતા એક વ્યક્તિએ જીવ ગુમાવ્યો છે. શહેરની સાધના કોલોનીમાં 3 માળની ઇમારત ધરાશાયી થઈ હતી. ઘટનાની જાણ થતાં ફાયર વિભાગ અને પાલિકાની ટીમ સ્થળ પર પહોંચી ગઈ હતી. આ દુર્ઘટનામાં એક વ્યક્તિને ગંભીર ઈજા પહોંચતા સારવાર માટે હોસ્પિટલ ખસેડાયા છે. જોકે સારવાર દરમિયાન ઈજાગ્રસ્ત વ્યક્તિએ દમ તોડ્યો હતો. નવી સાધના કોલોનીમાં M67 block ધરાશાયી થતા ખળભળાટ મચી ગયો. ભારે વરસાદ બાદ બિલ્ડિંગ પોલ બની જતા ધડાકાભેર પડતા આખી સોસાયટીની ઊંઘ ઉડી ગઈ હતી. લોકો ઘરની બહાર દોડી આવ્યા હતા. દોડધામ મચી ગઈ હતી. લોકોના ટોળા એકત્ર થઈ ગયા. અગાઉ પણ આ વિસ્તારમાં M68 flat ધરાશાયી થયો હતો, જેમાં 6 લોકોના મૃત્યુ થયા હતા. અગાઉ પણ મનપા અને હાઉસિંગ બોર્ડે આ વિસ્તારમાં જર્જરિત પ્લોટોમાં નોટિસ અપાઈ હતી.
બાયપાસ રોડને લઈને palanpurના 16 ગામના ખેડૂતો કરશે ઉગ્ર આંદોલન.
અમારા ગામમાં પધાર્યા.
બનાસકાંઠાના palanpurમાંથી નીકળતા બાયપાસ રોડને લઈને ખેડૂતો આક્રમક મૂડમાં છે. વારંવારનો વિરોધ છતાં કોઈ નિરાકરણ ના આવતા હવે ખેડૂતો આંદોલન કરવાની તૈયારી કરી રહ્યા છે. palanpurના ખોડલા ગામે 16 ગામના ખેડૂતો મોટી સંખ્યામાં એકત્રિત થયા હતા. 500થી વધુ ખેડૂતોએ બેઠક કરી અને વિરોધ નોંધાવી આંદોલન માટેની રણનીતિ ઘડી. ખેડૂતો આગામી સમયમાં ઉગ્ર આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારી ચૂક્યા છે. મોટી સંખ્યામાં ખેડૂતો પરિવારના સભ્યો સાથે એકત્રિત થઈને 15 તારીખ પછી ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરશે અને પોતાની મહામૂલી જમીનો નહીં આપે. મહત્વનું છે કે palanpurમાં નેશનલ હાઈવે ઉપર લાંબા સમયથી ભારે ટ્રાફિક થયો હતો. કલાકો સુધી રાજસ્થાન અથવા ahmedabad તરફ જતા વાહન ચાલકો અટવાયા હતા. જેથી સરકારે ahmedabad આબુ રોડ હાઈવે પરના સોનગઢથી જગાણા ગામ સુધી 26 કિલોમીટર લાંબો બાયપાસ રોડ મંજૂર કર્યો અને તેના માટે જમીન સંપાદન કરવાની કામગીરી શરૂ કરતા અનેક ગામના ખેડૂતોની જમીનો કપાઈ જતા વિરોધ કર્યો. બાયપાસમાં કેટલાક ખેડૂતોના પાણીના બોર જતા રહેતા હતા, તેમજ જમીન સંપાદનનું બજાર ભાવ પ્રમાણે વળતર ન મળતા ખેડૂતોએ વિરોધ શરૂ કર્યો છે. તંત્ર દ્વારા કોઈ જગ્યાએ 100 મીટર તો કોઈ જગ્યાએ 60 મીટર જમીન સંપાદન કરાઈ હતી, જેથી ખેડૂતોમાં રોષ ફેલાયો છે. મહેસાણામાં કિન્નર સમાજમાં પણ ઊંચી નીચી જ્ઞાતિનો ભેદ ખુલ્યો છે. કિન્નરોએ આપ્યું છે આવેદન.
આ વિરોધ, આ સૂત્રોચ્ચાર, આ આક્રોશ અને આવેદનનું કારણ છે ઊંચી નીચી જ્ઞાતિનો ભેદ, ધર્માંતરણ કરવા માટે બળજબરી. કિન્નરોના વિરોધના દ્રશ્યો છે મહેસાણાના. વિવિધ સમાજમાં ઊંચ નીચની જ્ઞાતિના ભેદ અંગે તમે ઘણીવાર સાંભળ્યું હશે, પરંતુ હવે તો કિન્નર સમાજમાં પણ ઊંચ નીચ જ્ઞાતિનો ભેદ હોવાની ઘટના સામે આવી. મહેસાણામાં કિન્નર સમાજ દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી એવી રજૂઆત કરવામાં આવી કે ઊંચી જ્ઞાતિના કિન્નરો દ્વારા નીચી જ્ઞાતિના કિન્નરોને ધર્માંતરણ કરવા દબાણ કરવામાં આવે છે. સાથે જ સોશિયલ મીડિયામાં પોસ્ટ મૂકીને નીચી જ્ઞાતિના કિન્નરોને હેરાન કરાતા હોવાનો આરોપ પણ કરાયો. જિલ્લા કલેક્ટરે આ અંગે સઘન તપાસ કરી ગુનો નોંધવાની બાંહેધરી આપી. પેટલાદના કેટલાક કિન્નર સમાજના કિન્નરો દ્વારા વિડીયો બનાવી સોશિયલ મીડિયામાં પોસ્ટ કરીને સરેઆમ કિન્નર સમાજના અન્ય જૂથ પર ટિપ્પણીઓ કરી અપમાન કરવામાં આવતા મહેસાણામાં સમગ્ર મામલે કલેક્ટર કક્ષાએ રજૂઆત બાદ પોલીસ ફરિયાદ નોંધાઈ છે. નડિયાદના 2 કિન્નરો સામે ફરિયાદ નોંધાઈ છે.
મેળામાં રખાશે સુરક્ષાઓનું ધ્યાન. 5 એન્ટ્રી એક્ઝિટ સાથે એક સ્પેશિયલ ઇમરજન્સી એક્ઝિટ ગેટ ઊભો કરાશે.
રાજકોટમાં ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ બાદ વહીવટીતંત્રએ શીખ મેળવી હોય એમ જન્માષ્ટમીના રેસકોર્સ મેદાનમાં યોજાનાર લોકમેળામાં સુરક્ષાને લઈને ધરખમ બદલાવ લાવવામાં આવ્યા છે. કલેક્ટર તંત્ર દ્વારા લોકમેળાનો ફાઇનલ લેઆઉટ જાહેર કરી દેવામાં આવ્યો, જેમાં સ્ટોલ્સ અને પ્લોટની સંખ્યામાં 30%નો ઘટાડો કરી નાખ્યો. 5 એન્ટ્રી એક્ઝિટ ગેટ, સ્પેશિયલ સુરક્ષા કોરિડોર, પીજીવીસીએલનું અંડરગ્રાઉન્ડ કેબલિંગ, 5 ફાયર ફાઇટર અને 5 ઇમરજન્સી 108 સ્ટોલ્સ પર સીસીટીવી અને અગ્નિશામક યંત્રો, તો એક સ્પેશિયલ ઇમરજન્સી એક્ઝિટ ગેટ ઊભો કરવામાં આવ્યો છે. દર વર્ષે 5 દિવસમાં રાજકોટ સહિત સૌરાષ્ટ્રભરમાંથી 15 લાખથી વધુ લોકો મેળાની મજા માણતા હોય છે, ત્યારે ભીડને કારણે કોઈ અંધાધૂંધી ન સર્જાય માટે આ વખતે ડ્રોનથી ભીડનું મોનિટરિંગ કરવામાં આવશે. આગામી તારીખ 24થી 28 ઓગસ્ટ દરમિયાન જન્માષ્ટમીના તહેવારના યોજાનાર લોકમેળામાં 105 સ્ટોલ્સ અને પ્લોટ્સ ઘટાડી સુરક્ષાને પ્રાધાન્ય અપાયું છે. ગત વર્ષે લોકમેળામાં 340 સ્ટોલ્સ અને પ્લોટ્સ હતા, જેની સામે આ વખતે સંખ્યા ઘટીને 235એ પહોંચી ગઈ. પીજીવીસીએલ દ્વારા અંડરગ્રાઉન્ડ કેબલિંગ હશે, તો દરેક સ્ટોલ્સ અને પ્લોટમાં અગ્નિશામક યંત્રો અને સીસીટીવી ફરજિયાત રાખવાનો નિયમ બનાવાયો છે. શ્રાવણ માસ પહેલા અમદાવાદથી ગાંધીનગરનો 55 કિલોમીટરનો માર્ગ હર હર મહાદેવના નાદથી ગુંજ્યો. સોમવારથી ગુજરાતીઓ માટે શ્રાવણ માસનો પ્રારંભ થઈ રહ્યો છે. શ્રાવણ માસ પહેલા અમદાવાદના રસ્તાઓ હર હર મહાદેવના નાદથી ગુંજ્યા. પવિત્ર શ્રાવણ માસ પૂર્વે અમદાવાદ શહેરમાં કાવડ યાત્રા યોજાઈ, જેમાં અમદાવાદથી ગાંધીનગરના અમરનાથ ધામ સુધી આ કાવડ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. 10મી કાવડ યાત્રા અમરાઈવાડીથી ગાંધીનગરના અમરનાથ ધામ સુધી એટલે કે 55 કિલોમીટર લાંબી નીકળી હતી. 4000થી પણ વધુ કાવડિયા પગપાળા કાવડ લઈને અમદાવાદથી ગાંધીનગર પહોંચ્યા. કાવડ યાત્રામાં તમામ કાવડિયા ભગવા રંગના વસ્ત્રો ધારણ કરીને પદયાત્રા કરીને ગાંધીનગર પહોંચ્યા. સવારે આ કાવડ યાત્રાની શરૂઆત થઈ હતી, જેમાં હજારો ભક્તો જોડાયા. તે સાથે જ બમ બમ બોલે અને હર હર મહાદેવના નાદ સાથે સમગ્ર વિસ્તાર ભક્તિમય માહોલથી રંગાઈ ગયો. સવારે તમામ 4000 જેટલા કાવડયાત્રીઓ ઉપર ડ્રોન મારફતે 25 કિલો કરતાં પણ વધુ ફૂલોથી વર્ષા કરવામાં આવી હતી. વિશ્વ કલ્યાણ સંસ્થા અમરનાથ અને જય અંબે કાવડ પદયાત્રાના સંયોજનથી દર વર્ષે આ યાત્રાનું આયોજન કરવામાં આવે છે. આ વર્ષે 10મી કાવડ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. પાવાગઢ જવાનો પ્લાન હોય તો માંડી વાળજો, 6 દિવસ માટે રોપવે સેવા બંધ રહેશે.
યાત્રાધામ પાવાગઢ જવા ઈચ્છતા ભક્તો માટે મહત્વના સમાચાર સામે આવ્યા છે. હમણાં પાવાગઢ જવાનો કોઈ પ્લાન બનાવી રહ્યા હોય તો ટાળજો, કેમ કે યાત્રાધામ પાવાગઢમાં 6 દિવસ રોપવે સેવા બંધ રહેશે, જેના કારણે ભક્તોએ માતાજીના દર્શન માટે ડુંગર પર પદયાત્રા કરી જવું પડશે. ઉષા બ્રેકો કંપની દ્વારા મેન્ટેનન્સના કારણે પાવાગઢ રોપવે સેવા બંધ રાખવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. મેન્ટેનન્સ માટે 5 ઓગસ્ટથી 10 ઓગસ્ટ સુધી રોપવે બંધ રહેશે. કુલ 6 દિવસ રોપવે સેવા બંધ રહેશે. ત્યારબાદ 11 ઓગસ્ટથી રોપવે સુવિધા રાબેતા મુજબ શરૂ કરવામાં આવશે. પાવાગઢ ડુંગર ઉપર ચાલતા રોપવે નિયમ અનુસાર વાર્ષિક મેન્ટેનન્સની કામગીરી કરવામાં આવે છે, જેને લઈ મેન્ટેનન્સ કામગીરી દરમિયાન દર્શનાર્થીઓને મંદિર સુધી પહોંચવા માટે પગપાળા જવાનું રહેશે.
અમાસને લઈને લાખો લોકોએ ગોમતી નદીમાં મારી ડૂબકી, ઠેર ઠેર દિવાસાની ઉજવણી. અમાસના દિવસે દ્વારકામાં ભક્તોની ભારે ભીડ. ગોમતી નદીમાં હજારો ભાવિકોએ સ્નાન કરી ધન્યતા અનુભવી હતી. સવારથી ભગવાન દ્વારકાધીશના દર્શન કરવા ભક્તો ઉમટી પડ્યા છે. દૂર દૂરથી ભક્તો ભગવાન દ્વારકાધીશના દર્શન કરવા દ્વારકા નગરી પહોંચી રહ્યા છે. અમાસના દિવસે ભક્તોએ પવિત્ર ગોમતીના સ્નાન કરી પુણ્યનું ભાથું બાંધ્યું હતું. તો પાટણ ખાતે દેવી પૂજક સમાજે દિવાસા પર્વની ઉજવણી કરી પૂર્વજોને શ્રદ્ધાંજલિ આપી. આશરે 25 જેટલી લક્ઝરીને લઈને પાટણ ખાતે આવ્યા હતા અને પોતાના પૂર્વજોને સામાજિક રીતિ રિવાજ મુજબ શ્રદ્ધાંજલિ આપી. ત્યારે સમાજના અગ્રણીએ કુરિવાજો, સગાઈમાં થતા વ્યર્થ ખર્ચ અટકાવવા અને સમાજમાં શિક્ષણ પર વધુ ભાર આપવા અપીલ કરી છે. તો છોટાઉદેપુર જિલ્લામાં આદિવાસી સમાજની પરંપરા પ્રમાણે ગૌરીવ્રતની ઉજવણી કરાઈ. બાળાઓએ વર્ષો જૂની પરંપરા મુજબ 9 દિવસ સુધી ગૌરીવ્રત રાખીને પૂર્ણાહુતિ કરી. દિવાસાના દિવસે આ જવાળાની ટોપલીઓને નદીમાં પધરાવવામાં આવી. દિવાસાના દિવસે બાળાઓએ ઉપવાસ પૂર્ણ કર્યા. વલસાડમાં અષાઢી અમાસને લઈને આદિવાસીઓ રમ્યા નારિયેલ ટપ્પા દાવની રમત. અષાઢ મહિનાનો અંતિમ દિવસ એટલે દિવાસાની વલસાડના ધરમપુરમાં આદિવાસીઓ દ્વારા અનોખી રીતે ઉજવણી કરવામાં આવતી હતી. વરસતા વરસાદમાં પણ આદિવાસીઓ દિવાસા નિમિત્તે પરંપરાગત નારિયેલ ટપ્પાની રમત રમવા ઉમટી પડ્યા હતા. ધરમપુરની બજારોમાં વરસતા વરસાદના નારિયેલ ટપ્પાની રમતની રમઝટ બોલી હતી. ડાંગરની રોપણી કરી લોકો ફ્રી થયા છે. બાદમાં શ્રાવણના આરંભને યાદગાર બનાવવા આ રીતે ટપ્પાદાવની રમત રમે છે. ધરમપુરમાં રાજાશાહી વખતથી આ રમત રમાય છે. આજે પણ આદિવાસીઓ ધરમપુરની બજારમાં મુખ્ય એવા સમડી ચોક ખાતે એકઠા થઈ નારિયેળની લારીઓ પરથી નારિયેળ ટપ્પાની રમત રમતા જોવા મળે છે. આ રમતમાં નારિયેળ ખરીદી અને એકબીજાના નારિયેળને અથડાવી નારિયેળ ફોડે છે, જેમાં જેનું નારિયેળ ફૂટી જાય તેણે પોતાનું નારિયેળ સામેવાળાને આપી દેવાનું હોય છે. આથી મોટી સંખ્યામાં આદિવાસી ભાઈઓ બહેનો જોડાઈ આનંદ ઉલ્લાસથી નારિયેળ ટપ્પાની રમત રમે છે અને અનોખી રમત રમવા અને જોવા લોકો દૂર દૂરથી અહીંયા આવે છે. આ દિવસે લાખો રૂપિયાના નારિયેળીનું ટપ્પોટપ્પ વેચાણ થાય છે. આમ ટપ્પાદાવની રમત રોજગારીની અવસર પણ ઊભો કરે છે. સોમવારથી શ્રાવણ માસનો પ્રારંભ, ગુજરાત બનશે શિવમય. 72 વર્ષ બાદ શ્રાવણમાં 5 સોમવારનો સંયોગ. ભજન, ભોજન અને ભક્તિનો 30 દિવસીય મહોત્સવ એટલે કે શ્રાવણ માસ હવે શરૂ થવા જઈ રહ્યો છે. 5 ઓગસ્ટ સોમવારથી શ્રાવણ મહિનાની શરૂઆત. 72 વર્ષ બાદ શ્રાવણમાં 5 સોમવારનો સંયોગ છે. રાજ્યભરના શિવ મંદિરો હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠશે. ગુજરાત જાણે શિવમય બની જશે. શિવાલયોમાં શિવ ભક્તોની લાઈન લાગશે. 1952 બાદ પહેલી વખત 72 વર્ષ પછી શ્રાવણ માસનો પ્રારંભ શિવજીના પ્રિય એવા સોમવારથી થશે અને સમાપ્તિ પણ સોમવારે જ થશે. શ્રાવણ માસ દરમિયાન 5 સોમવાર આવશે, જે પાંચેય સોમવાર સહિતના દિવસોમાં શિવભક્તો દ્વારા ભોળેનાથને રીઝવવા વિશેષ પૂજન અર્ચન અભિષેક કરાશે તથા શિવજીના વિશેષ શૃંગાર દર્શન પણ શિવાલયોમાં જોવા મળશે. તો તહેવારો શરૂ થશે, મોટા વ્રત અને પર્વ ઉજવાશે. શ્રાવણમાં રક્ષાબંધન અને જન્માષ્ટમીની ઉજવણી થશે. નવસારી શહેરમાં દિવાસાની પારંપરિક ઉજવણી કરાઈ. દક્ષિણ ગુજરાતના આદિવાસીઓએ ભેગા મળીને કરી ઢીંગલા બાપાની પૂજા. ચોમાસા દરમિયાન રોગમુક્તિ માટે શરૂ થયેલી પારંપરિક ઢીંગલા બાપાની યાત્રા નીકળી હતી. ઢીંગલા બાપાની પૂજા યાત્રામાં વલસાડના સાંસદ ધવલ પટેલ હાજર રહ્યા. ઢીંગલા બાપાની યાત્રામાં દક્ષિણ ગુજરાતના 5000થી વધુ લોકોએ પૂજા કરી હતી. વર્ષો જૂની ઢીંગલા બાપાની પૂજાની પરંપરા આજે પણ નવસારીમાં યથાવત છે. સાળંગપુરમાં ધામમાં જ દાદાના અનોખા દર્શન, ફૂલો અને ફળોનો શણગાર કરાયો.
સુપ્રસિદ્ધ સાળંગપુર ધામમાં આજે કષ્ટભંજન દેવનો અનોખો શણગાર કરાયો. શનિવાર હોવાથી મોટી સંખ્યામાં ભક્તો દાદાના દર્શને ઉમટ્યા, ત્યારે કષ્ટભંજન દેવને ગુલાબ અને ઓર્કિડના ફૂલો સાથે વિવિધ ફળોનો શણગાર કરી અન્નકૂટ ધરાવાયો. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે દાદાના સિંહાસને વિશેષ શણગાર અને અન્નકૂટ ધરાવાયો. 200 કિલો ગુલાબ અને ઓર્કિડના ફૂલોના શણગારમાં દાદાના દિવ્ય અવતારના શ્રદ્ધાળુઓએ દર્શન કર્યા.
500 કિલો વિવિધ ડ્રેગન ફ્રૂટ, સફરજન, કેળા, અનાનસ, મોસંબી, નારંગી વગેરે ફળોનો શણગાર કરવામાં આવ્યો. આ ફૂલ અને ફળ વડોદરા અને ahmedabad થી મંગાવાયા હતા. આ શણગાર કરતા 6 સંતો, પાર્ષદ અને ભક્તોને 4 કલાકનો સમય લાગ્યો હતો. આ ઉપરાંત આજે દાદાને 1008 કેળાનો પણ અન્નકૂટ ધરાવાયો.
કડીમાં વિકાસના કામને લઈને ભાજપના જ નગરસેવકે ભાજપ સામે ઉઠાવ્યા સવાલ. મહેસાણા જિલ્લાની કડી પાલિકામાં ભાજપ જ નગરસેવકે વિકાસલક્ષી પ્રશ્નો ઉઠાવ્યા. કડીની ભાજપ શાસિત પાલિકામાં ભાજપના નગરસેવકે વિકાસના કાર્યોની માંગ કરી છે. તૂટેલા રોડ રસ્તાને રિપેરિંગ કરવા પણ રજૂઆત કરી. ભાજપના બિનહરીફ ચૂંટાયેલા સલીમ અગોલિયાએ લેખિતમાં રજૂઆત કરવી પડી. કડીના કસ્બા વિસ્તારમાં વિકાસના કામો ન થતા હોવાની ફરિયાદ ઉઠી છે. પાલિકાની સામાન્ય સભામાં સલીમ અગોલિયાએ રજૂઆત કરી. ભાજપના નગરસેવકે વિકાસના કામોના પ્રશ્નોની લેખિત રજૂઆત કરતા ચકચાર મચી ગઈ. 30 વર્ષથી ભાજપનું શાસન હોવા છતાં કસ્બા વિસ્તારમાં વિકાસના કામો નથી થતા. કસ્બા વિસ્તારમાં રોડ તૂટી જવા, તળાવ, જૂની પાલિકા બિલ્ડિંગ રિપેરિંગ, સ્ટ્રીટ લાઇટ સહિત 17 માંગણીઓ ઉઠી છે. પણ ભાજપ શાસિત પાલિકા સામે ભાજપના નગરસેવકે સવાલ કરતા રાજકારણ ગરમાયું છે. ઘોઘંબામાં તંત્રની ભૂલને કારણે સરકારી સંપત્તિઓ ખાનગી કંપનીના નામે થઈ. પંચમહાલના ઘોઘંબામાં ચોંકાવનારી ઘટના સામે આવી. અહીં એવો છબરડો થયો કે ભૂલ બીજાએ કરી અને ભોગ ગામ લોકો બન્યા. ભૂલ એવી ગંભીર થઈ કે શાળા સહિતની સરકારી મિલકતો ખાનગી વ્યક્તિના નામે બોલે છે. આપ જાણીને ચોંકી જશો એવી ગંભીર ભૂલ મિલકત સર્વે કરનાર એજન્સીએ કરી અને આ ભૂલ સરકારી કચેરીના અધિકારીઓએ સ્વીકારી પણ ખરી. તેમ છતાં 1.5 વર્ષથી આ ભૂલ સુધારો કરવા સરપંચને ધક્કા ખાવા પડી રહ્યા છે અને કોઈ નિવેડો આવતો નથી. આ ગામની સરકારી પ્રાથમિક શાળા, કરાડ નદીનો બ્રિજ સહિત સરકારી મિલકતો ખાનગી માલિકના નામે જોવા મળી રહી છે. સરપંચ દ્વારા મેળવવામાં આવેલા દફતર મુજબ ખાનગી માલિકના નામ બોલે છે. આ ગંભીર ભૂલના સુધારા માટે છેલ્લા 1.5 વર્ષથી સરપંચ દ્વારા જિલ્લા કક્ષાએ રજૂઆત કરવામાં આવે છે, છતાં કોઈ અસરકારક પગલાં ભરવામાં આવ્યા નથી. ઘોઘંબા ગ્રામ પંચાયત વિસ્તારમાં સર્વે કામગીરીમાં થયેલા ગંભીર છબરડા અંગે સરપંચ દ્વારા સંલગ્ન અધિકારી અને રાજ્યના મુખ્યમંત્રી સહિતને લેખિત રજૂઆત કરવામાં આવી છે. સિટી સર્વે સુપ્રિન્ટેન્ડન્ટ કચેરી દ્વારા નક્કી કરાયેલી એજન્સીએ કાગળ પર ખોટો સર્વે કરી નાખ્યો. કોઈપણ જાતનો સ્થળ ઉપર પંચો રૂબરૂ સર્વે પણ ન કરાયો અને તેના આધારે હાલ ઘોઘંબા ગ્રામ પંચાયત વિસ્તારમાં આવેલી મિલકતના પ્રોપર્ટી કાર્ડ બનાવવામાં આવી રહ્યા છે. જરૂરી રેકર્ડ સાથે મેળવી કર્યા વગર મન ફાવે તેમ મિલકત કાર્ડ બનાવી દેવાયા હોવાનું પણ ધ્યાનમાં આવ્યું છે. જીવડા, વંદા, દેડકા બાદ હવે વડોદરામાં ભોજનમાંથી નીકળ્યા પ્લાસ્ટિકના દોરા. વડોદરાવાસીઓ, બહારનું ખાવામાં ધ્યાન રાખજો. બહારનું ખાતા પહેલા એકવાર ચેક કરી લેજો, કેમ કે જીવડા, વંદા, દેડકા બાદ હવે ભોજનમાંથી નીકળ્યા પ્લાસ્ટિકના દોરા. વડોદરાના સેવાસી પાસે આવેલી સ્ટેલા કિચન રેસ્ટોરન્ટમાં જમવા ગયેલા એક પરિવારને કડવો અનુભવ થયો. તેઓએ ભોજન મંગાવ્યું હતું. કડકડતી ભૂખ લાગી હતી એટલે ભોજનની આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા હતા. ત્યારે ટેબલ પર રોટલી સહિતનું ભોજન આવતા હશકારો તો થયો, પરંતુ રોટલીમાં પ્લાસ્ટિકના દોરા દેખાતા પરિવાર ચોંકી ગયો. ખાધા વગર જ ભૂખ મરી ગઈ. રેસ્ટોરન્ટ સંચાલકને ફરિયાદ કરતા સંચાલકે ભૂલ સ્વીકારવાની બદલે ગાજ્યો હતો. ઉડાઉ જવાબ આપી દેતા ગ્રાહક રોષે ભરાયા હતા. ahmedabadના સ્કૂલ વાહન ચાલકો ફાયર સેફટી માટેની નોંધણી કરાવી લેજો, નહીં તો વાહન થશે જપ્ત.
ahmedabadના હજુ કેટલાક સ્કૂલ વાહન ચાલકો નિયમોનું ઉલ્લંઘન કરી બેરોકટોક સ્કૂલ વાન, બસ ચલાવી બાળકોના જીવ જોખમમાં નાખી રહ્યા છે. ત્યારે બાળકોની સુરક્ષા અને ફાયર સેફટીને લઈને તંત્ર એક્શનમાં આવી ગયું છે. ahmedabad આરટીઓએ લાલ આંખ કરી છે. આરટીઓ દ્વારા સ્કૂલમાં મંજૂરી વગર ચાલતા વાહનો વિરુદ્ધ કાર્યવાહી કરાઈ છે. પરમિશન વગરની સ્કૂલ વેન, રિક્ષાઓ સહિતના વાહનોને ડિટેન કરાયા. ahmedabad આરટીઓમાં 45 દિવસમાં માત્ર 621 જેટલા વાહનોનું રજીસ્ટ્રેશન કરવામાં આવ્યું છે. જો કે હજારોની સંખ્યામાં સ્કૂલ વાન અને રિક્ષાઓ સહિતના વાહનો ચાલે છે. ત્યારે ahmedabad આરટીઓ દ્વારા 3 દિવસમાં 15 સ્કૂલમાં તપાસ કરી આરટીઓએ મંજૂરી વગર અને નિયમોનું પાલન ન કરતા 34 વાહનોને ડિટેન કરી 6 લાખ રૂપિયાનો દંડ વસૂલ કર્યો. બાળકોની સલામતી માટે આ કાર્યવાહી કરાઈ. સ્કૂલ વાહન ચાલકોને સૂચના આપી દેવામાં આવી છે કે જો ધંધો કરવો હશે તો સરકારના નિયમનું પાલન કરવું પડશે. વાહન છોડાવ્યા બાદ 24 કલાકમાં વાહન નંબર પ્લેટની સામે પીળી નંબર પ્લેટ માટે એટલે કે કોમર્શિયલ વ્હીકલ માટે પ્રોસેસ કર્યા બાદ જ સ્કૂલ વર્દીમાં વાહન ફેરવવાની રહેશે.